હે સદી હાચું છે મારું ઘરેણું, હે સદી હાચું છે મારું ઘરેણું, સદી હાચું છે મારું.
આ બેટા, આ સ્વેટર હરખું કરજો, ઠંડી જેવી પડે ને બેટા. હા, સ્વેટર કરાવું જોજો, મારી છોડી બિચારી જેવી થઈ ગઈ. બાપુ બાપુ કરે અને એના બાપના ને એની દાદીને તો કોઈ પડી જ નહીં લગી રે. નહીં, એનો બાપના છ છ મહિના થઈ ગયા આટલા તો એને છોડી યાદ નહીં આવતું એને બાપના લગી રે. નહીં બેટા, તાર પપ્પા આવતા નહીં? નહીં કોઈ? અને તાર પપ્પાને ખબર નહીં પડતી લેવા આવવાની? નહીં બેટા, આ દાદી એ નહીં આવતી, દાદીને ખબર નહીં પડતી. અને દાદી ને દાદા ને બધા જહી ફરવા જહી અને તાર પપ્પાને ખબર ના પડે કે કોઈને ખબર નહીં પડે. તાર પપ્પા આવે ને તો તાર બોલાવાના જ નહીં હો બેટી. અને તાર તાર શું લેવાનું મને કહેજે, શું લેવાનું તારા? ટ્રેક્ટર લેવાનું? હા હારું, ટ્રેક્ટર લઈ આલે હો. તો પપ્પાને ચવ એમ તો શું કરું, છ છ મહિના થઈ ગયા, મારું મગજમાં કીધું કરતું નહીં કા શું કરવાનું, શું ના કરું.
બાબુ ક્યાં જીતા મમ્મી? હે ક્યાં જીતા મમ્મી?
આ વળી કને અવાજ આવે? હ
લે હડો, લેવા આવ્યો હન. બાને લેવા મેલ્યો મન તો લે હડો તાન.
અલે ઓહો, છી આ છ છ મહિને હવા હોય ને યાદ આવી અમારી. ઘણા દાડે આમાં ભૂલા પડ્યા. કને બતાયું
ઘર તો જડે જ કે જોયેલું જ હતું, ચો નતું જોયેલું?
એવું હતું?
લેવા આવ્યા હતા તાર નતું જોયું?
આ છ છ મહિના એટલે ભૂલી જતા શું રસ્તો છો?
ના ના, આ તો વળી કોઈ તમે બધો લડ્યો તો થોડું ઠંડુ પડે, સારું લાગે કે તમને ખબર પડે, માને ખબર પડે, બધાને ખબર પડે કે
તે તને સુધારો તમાર માના તાણા. અમન તો કોઈ નહીં પડી, તમાર માને ખબર પડી હશે એટલે તમે આયા હી અત્યારે.
તો માને ખબર પડે ઘરનું કોમ ને બોમ ને બધું વળગે એટલે એને ખબર પડે, તમને થોડી ખબર પડે. બે જણો આખો દાડો લડ લડ કરતો હોય છો,
તો તમાર માને સમજાવો કે તાણા તમે
એ તો સમજી જાય, એ સમજે ને બધા સમજે. તાણ તો આવ્યું લેવા ખબર નહીં પડતી.
આખો દાડી તમે મારા બધાની લોકઈ જ કરે, તમારી માની જ લોકઈ કર કર કરવાની આખો દાડી.
સારું, અત્યારે શાંતિ રાખવાનું. શું કોઈ આ ઘરમાં આપવા બોલાવાના નહીં? શું પાણી પાણી પાવાનું નહીં પાવાનું?
તે આવો કે તમને તો કોઈ અમે આડા હાથ કર્યા હી, ઘર આવડું મોટું પડ્યું હો.
તાણ વચ્ચે ને વચ્ચે બોલવાનું ચાલુ કરી દીધું તો ઘરમાં હજુ તો પગાર નહીં, મને ચાલુ થઈ ગયું બોલવાનું, ધડાધડ ધડાધડ.
સારું તે આવો આવો પાણી ભરલાવો.
શું બોલ બોલ આખો દાડો ગ્યારે લડ લડ ને બે હોય કને બધું હડાવડે.
કે આ તમારા બાને પૂછીને આયા લેવા, પછી એમને એમ આયા હો.
એ તો બધું સમજી, બધું સમજી જાય. હવે તો બધું ઠંડો પડી ગયો ને એટલે હવે લેવા આવ્યો.
અને પા લેવા આયા ને પછી લઈને જાવ એટલે પાછા એવા ને એવા ધોતિયા ચાલુ થઈ જા.
એ તો કોઈ ધ્યાન ના થાય, તમારે બેન મળી હંપીને રહેવાનું શાંતિથી, બીજું શું?
એટલે મારો તો કોઈ કંકાસ નહીં હોય તો તમારી બાની આખો દાડી એ ને હોય હચો આખો દાડી.
એ તો શાંતિથી જાવ તો કોઈ ના થાય એવું.
બે પાણી આલું.
આમ તો પોણી નતું પાવું પણ હવે કરું હું આલવું પડશે. લ્યો
આ શાંતિ રાખીને બોલો તો પોણીએ ભાવા નકા પોણીએ નહીં ભાવા હતો.
હવે ઢાઢું જ છે, નહીં ગરમ આલ્યું જ ના ભાવ.
ઓહો, બહુ ઠંડુ બરફ જેવું આ તો દોત પડી જાય એવું.
આ જોજો વાર રાખજો પડી ના જાય, નકર ખાલી ખોટી ખીચડી બનાવી બનાવીને ખવડાવવી પડશે નકો અમી.
એટલે ડૂહો પીશું તાન બીજું હું.
આ પીવું બેટા પાણી? હા
સારું લે હળો તાન તૈયાર થઈ જાઓ.
હું તૈયાર થઈ જાઉં, મારા મા બાપે ઘેર નહીં ને આવી જાય લેવા તે તમે
એ તો આપણે સમાચાર કરી દેવા, ફોન કરશું તમે તાર.
કારણ એ તો જ્યાં બધા હરદ્વાર ફરવા.
ઓહો, તમને નહીં લઈ જતા?
ના આમાં તો નતું જવું, અમે તો ઘણું ફર્યું ઘણું ફરે, હવે હું ફરવું હ?
જાવ તું કે તાન? અરે જાવ તું ફરવા, સારું ફરવાનું.
મા બાપને જાત્રા કરાવી હોય ને હાલ આપણે શું ફરવું હોય? એ બિચારા કોક જાત્રા કરતા
એ વાત સાચી, તો આપણે જાવ હેડો પછી.
તમે લઈ જાવ તો સારું જ હતું ને.
સારું સારું હેડો તાન.
તાણ
સારું હેડો બાબુ, લે હેડો તૈયાર થઈ જાઓ હેડો. ઘેર નહીં આવવાનું શું?
ના બેટા ટોપી આ મોજા બૂટ પહેર લે, બૂટ પહેર દે. મેં સોરી બાઈક લઈને આયા હો કે હેડીને આયા હો?
બાઈક લઈને જાવ પણ હેડિંગ તો અવાતું છે એટલે બધા.
તો આ સોડીને ટોપી પહેરાવ ન કે વાયરાની ભરાઈ જાય બાપડી મારા.
હોય ને ટોપી બોપી પહેરા દે એટલે વાયરો બાયરો ન પડે, તબિયત બબિયત બગડે ને સારું છે બાપુ.
હા હવે સારું, હવે યાદ આવી તમને?
ઓહો, જબરું લાગે હલ્યા.
છ છ મહિને હવે યાદ આવી. લો ઠેલો પકડો.
સારું લે હેડો તાન. એ તો તમે લઈને આવો, હું બાબુ લઈને હેડું આગળ.
હા હવે તો જે જોર આવશે ઠેલો પકડતે.
તો થેલા બેલા કોઈ ઓછા માર પકડવાના હોય.
તમારે સોડીને તેડી લો ઠંડીની.
લે આવ પૂરી બેટા, હેડ વાડી હેડ બાઈક આપણે. હા જો યાર તો બધો સમજાવે, બધો ટાઢા પાડે, પણ તું એ બોલ બોલ કરતી નહીં આખો દાડો પછી પાછ.
મને આખો દાડી જો તમારા બા બોલ બોલ કરશે ને તો હું ફેરવાની હવામાં આવીશ ને તો ફેરવાની મને તેડવા આવશે, ગમે એટલા આવશે ને તો હું નહીં આવવાની.
એ તમાર બેન તમાર બેન શાંતિથી રહેવાનું, બોલ બોલ કરવાનું નહીં એકબીજાને.
એ મને નહીં તમારી બાને સમજાવવાના, તમને કહી દઉં.
એ તો એને સમજાય ને બધા સમજી જાય. એ હારું બે જા હેડ બક બક કર્યા વગર.
તાણ
શાંતિરાજભાઈ બેઠી જોજે ભાઈ, ભૂઈ ના પડતી નકર પાછું મન કઈ.
હોવા બેઠી નહીં પડું, તમે હાથીને ચલાવજો.
હવે કોઈ બોલવું નહીં, સુખ શાંતિથી આવે ને એટલી વાર જોઈ. હા આઈ આઈ હો, કોઈ બોલવું નહીં, નકર બધા મને જ કહેશે, એને નહીં કે. ગયરાઘાટમાં હવે મારે જેટલું કામ કરવાનું થાય એટલું કરવાનું, ના થાય એટલું પડ્યું રહેશે, પછી તો એને જ કરવું હોય ને બધું. આયા
હા બા એટલે લા લ્યો જા બાજુ જા.
ઓ આવ મારી રીયુ આઈ, મારું બેટું આયું. એ બેટા દાદી જોડે આયા?
શું ખાધું બેટા, શું ખાધું? કોઈ ખવડાવી લાયો નહીં લે પડીકા બડીકા એના માટે? ના પડીકા નહીં ખવડાવ, મોદી થશે.
એ તો ગમે પડીકા ના ખવડાવવા ખવડાવવા જાય છે.
એના કરતા ઘરમાં એના ખીચડી બીચડી કરી સારી વ્યવસ્થિત ઘીવાળી ખવડાવ. મારી છોડી કેટલી પાતળી થઈ ગઈ જો. એની માએ ઓરત નહીં રાખી નહીં બેટા, નથી રાખતી.
લે તન બા,
મારતી હતી મમ્મી, મારતી હતી બેટા.
મારી તો વાત જ નહીં સંભળાય.
હે મારતી. હવે મારે છોડીને રમાડવા, તને રમાડી રમાડી આવડો ઘરડો કર્યો, હવે મને રમાડવા દે તારા.
પણ એમ નહીં કહેતો. હા તાની મમ્મી ખાવાનું બનાવે. હ એ તો સમજાય છે, ચિંતા નહીં કરવાની.
એ મને વાત કરી બધી સમજાય ને? હા તો બરાબર. અને હું હવે નહીં બોલું, તું તાર શાંતિ રાખજે.
બોલવાનું જ નહીં ને, એક આપણે કોઈને બોલવું જ નહીં.
ના હવે જો એને જ કરવું હોય ને કરશે તો એ જ કરશે તારે.
એ તો કરે જા, તારે ખાલી શાંતિથી ખાઈ પી શાંતિથી ખાટલે બેસી રહેવાનું.
ના હવે મારે બોલવું જ નહીં ને. અને અભળ હવે પેલાને કહેતો નહીં, પેલાના લાયન કર્યા મને કઈ જો.
એ તો કોઈ કોઈને કશું કહેવું નહીં,
હા હવે તો કેવડાવજો કે તારે મારા આખા ગામમાં કહેવા જવાનું.
કશું કોઈ કોઈને કહેવું નહીં. ના ના ના, કહેવા દો.
એટલે બેટા હવે આપણે અંદર જઈએ અને તું જા પેલા ખેતરે પેલા બોલાવા આયા હતા કે રાતે લાઈટ ચાલુ કરવી છે ને તો કે પાડીઓ બારીઓ નખાઈ જઈએ, ચેક કરી દેજો હો ને.
સારું સારું, તો મજૂર. ના ના, સારું સારું સારું, તાર હું જવું હેડો છેતરે જવું હો.
સારું હેડ હેડો બેટા, આપણે અંદર જઈએ હવે.
એ સારું હેડો. હા તો ખાવા બનાવ પછી હું આવું મોડા હમણાં.
હો રિયુ હેડો. એ સારું હેડ હેડો અંદર જો બેટા, તાર માટે હેચકો બધ્યો.
એ સારું હેડો.
હેડો આપણે હેચકો હેચી હો, બેઠા બેઠા હેચો. એ માર છોડીને હેચકો હચાડું. એ એ
હોજે કો લાઈટ આવે એટલે પોણી વાણી વાળી દઈએ અને બધું વ્યવસ્થિત કરી નાખ.
ભીખા
એ આવો આવો ભા, શું બસ શાંતિ.
શું કરે?
આ ઉભો તો જોતો તો પાડ્યો નસી અને કોઈ હોજે પોણી બોણી વાળી દઈએ.
બરાબર બરાબર. અને બહુ લાયક ને લાયક
ઓ લાયા ને, તમને કહેવાનું કરતો હતો પણ તમે હોમમાંથી જ મળ્યા એટલે હેડો તાણ હવે.
હું ગંગાબાન કઈ ના આજ કો મન કેવરાવજો
બરાબર, લે હેડો તાણ તમે ઘેર આવો ને થોડું બેવાને સમજાવો.
તો અમદાવાદ વળો ઘરે.
એક બે મારી માને થોડો ઠપકો આલજો અને ઈવાને કહેજો એટલે હારખું,
એ કેવરાય તો ગંગામાન કીધું કે મને કેવરાવજો,
એટલે હરખી રીતે હળી મારી રોય તો મારો શાંતિ, બીજું શું.
તો હું કીધું કેવરાય તો કોઈ કેવરાવજો મને.
એટલે શું કે હવે પાહા પાહા ના જતા રહે તો પાહું ચો લેવા જવાનું, પાહા પા ડખાત હોય મોટું થાય એના કરતી તમે તો સમજાવો અને બે જણને સમજાવો એટલે હેડજો હેડો.
હા હવે તો બે વહુ ના ના એને સમજાવો વળો.
એ હારું હેડો તાણ, હારું હારું હેડો.
હો મેં કેવરાવાનું કીધું તો પણ કેવરાયું નહીં.
એ તો કહેવાનું ભૂલી ગયા છે.
ડાઈ ને પાટલે બેસી નાઈ. એ રહ્યું રહ્યું. આ ઊંઘ ચડી હો હવે. તાર માએ શીખર ખીચડી કરી કે ના કરી તાર માટે? થોડું ખીચડી ને દૂધ ખવડાવું પછી ઊંઘાડું તને. મમ્મીએ રોતી નહીં નહીં બેટા, જલ્દી જલ્દી
બા
બોલો.
રોટલા થઈ ગયા, હેડો ખાઈ લો.
અને ખીચડી નહીં કરી બનાવીએ ને અને ખવડાવી દે.
બનાવી એના માટે
હેડા ઊંઘમાં ચડી હ લઈ જા.
એના હું ઘેર બનાવી ખવડાવું એટલે એના માટે મારે બનાવી તો પડે જ ને.
ઓવા જો બેટા હો, ઓવા ખીચડી દૂધ ખવડાય, થોડું ઘી નાખજો અંદર હો.
સારું.
ગંગામાં
એ આ તો મોસ આવી ગયું.
શું કરો?
આ બેઠા તા અમે આખો દાડ.
વહુ તેલ લાય.
આ લાયા ને, આ કોઈ દેખાતું નહીં તમારે?
એટલે મને ખબર નથી એટલે હું બધા ગયા હતા ને.
ના ના કોઈ અમે પૂતળું તો લાયા નહીં કે ના દેખાય કોકનો અંદર મેલ દીધો. બે હો આટલી મોટી હાલ જો હેડો તમે અંદર જા, તું લોટો ભરતો આય,
લે તાર બા, હું એ લેતા આવું પોણી વારમાં.
ઓયન વેડીએ પીવડાઈએ.
બે ઠપકો હાલવા આવ્યો તો
હોવા આલ્યો મેં ઠપકો ઘણો. હોવા ના ના નહીં આલો વધાર હો, આલ્યો મેં.
હવે બોલાવો, હું કહું ખડો.
એ તો સમજી જાય, અમે બે સમજી જાય એટલે ઠપકો જ છે ને.
ના રે, મારે થોડું ઘણું કેવું ગામનો આગેવાન છું તો આગેવાન
તાર અમારે સમજવાનું હોય. મેં તમને કાલે કીધું તું કે બકાબા તમે ગામના આગેવાન હો, મારા ઘરના આગેવાન નહીં. એટલે રહ્યો પાણી પાય કા જલ્દી જાય ઉબેટ
હા આયો બા, હું તો બોગા પાડ્યો.
તારા.
શાંતિ રાખી લો બાપીઓ.
હાલ ઓય વાત કહું, આપણે પેલી હું શું કહેતી હતી, ઓય ઓય
ભણ બોલાય
કોઈ
પાછી મોસ ચોથી વળગાઈને આવ્યો તું.
પણ બા તો હું ખેતરમાં કોમ કરતો નથી, અચાનક આયા મને પૂછવા માંડ્યા, હું ઘરો તા.
ઓભર તું એના ભાડા ને તો આખો જતું રહેવાનું તારા, આખો દાડો વળગી પડે હ પેલી મોહમ્મદ માખીને જેમ પેલી મોસ વળગાય એમ.
સારું વાત સાચી બા, પણ ગોમના આગેવાન એટલે આપણે શું આવું કહેવાનું.
અને પણ કાલના ચાર ઓટા માર્યા હ, લાયા કે ના લાયા? લાયો આને હું હ પણ તારા આ વધારે આગેવાની એમ નહીં, વધારે પડતી આગેવાની કરતો એવું નહીં લાગતું તારે.
એ વાત સાચી, પણ બા આપણે શું ગોમના આગેવાન એટલે એમને કોઈ કહેવાય નહીં એટલે. એ તો વાત સાચી, એવું જ લાગે તો પણ પણ ગોમના આગેવાન કહેવાય કે આપણે કોઈ કહેવાય નહીં એમને.
હારું હા એ લઈને આવ્યો તો તું વસ્તુ લાયો તો બરાબર.
એ હારું તા બા, હું ઘરમાં જાઉં.
બોલો શું કહેતા હતા?
ભવન સમજાવ, ભવન બોલાવ, હું સમજાવ થોડું.
ના ના એ તો આલે ઠપકો ભાઈ, હવે બહાર ના આલે તો પાછું મારે વધારે બગડે.
તો હાળી માળી રહેવાય આવી ના કરે, ઘરમાં ઘરમાં પેલા કરાય.
ના ના હા હવે હળી મળીને રહીશું હો.
શું કીધું હતા બાને સમજાવું છું.
અને તમારે આટલી ઉંમર થઈ
હા હા બા,
હા
તો પગ પગ દુખતા નહીં? આટલું હેડો હતો તારા મારે તો ઘેર ને ઘેર રહું તોય ટોકા દુખાવા મારતો.
ના રે, મારે તો આ કાયમી ટેવ પડી છે, મારે તો ટેવ પડી છે ગામમાં.
તારે આટલી હળીઓ ના કરવી, વહેલા હર પગ જતા રે પછી તારે.
આ સમાજ પેલું કરવું પડે કે, પણ મારે પેલું સમાધાન તો કરવું પડે કે
ઓહો ઓહો સમાધાન કરવું પડે, સાચી વાત.
ગામમાં આખા આગેવાન છું.
હારું બે તાર રોટલા ઘડી નાખું તો.
ના ના રોટલા બોટલા નહીં ખાવા. તો આ તો વળી કોઈ દાતા હશે પેલા
ના ના એ તો મેં કીધું હવે અમે બે સમજી જાય એટલે ત્રીજાની જરૂર ના પડે અમારે, બરાબર ને? તારે
વાત સાચી હે બા, એ જ ને
સમજી છે ને?
હો હો સમજી જાય હો.
સાચી વાત.
અને હા રોટલા ખાવા હેડો, ઠંડા થાય એમ હેડો તાર.
હા હળી મળી રહો. ના ના રોટલા નહીં ખાવા.
હેડો બા, ખાઈ લો કે.
ના ના રોટલા નહીં ખાવા.
એ હાડો હેડો, એ હારું તાન હો.
ના ના હવે ઘરે જો
હા પછી અહીંયા ડોસી બુઓ પાડશે આપણા ઘેર ખાશે તો તારે.
ના વાત સાચી હે ભાઈ, હારું તાન હો.
લડતા
એ હા
હો ને
અને હળી મળી રહો આમ.
એ હારું આવજો
હો હો હો
હો.
હો.
એ જો કો આગેવાની કરે આખા ગામની. હા દાડાના ચાર આટા મારે, વહુને લાયક ના લાયક છે એને બોલો.
હેટકી બા ખાઈ લે કે. વાત સાચી.